ઝઘડીયા તાલુકાના દમલાઈ ગામે ગેરકાયદેસર સિલિકા ખનનનો મામલો સાંસદ અને પૂર્વ ધારાસભ્ય દ્વારા જનતા કરવામાં આવી તાલુકામાં લાંબા સમયથી થતું હોવાની ચર્ચા ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકામાં વિપુલ પ્રમાણમાં ખનીજ સંપત્તિ આવેલી હોય ખનીજ માફિયા મોટેભાઈ ગેરકાયદેસર ખનીજ ખનન કરી પોતાની તિજોરી છલકાવીને સરકારી આવકને રીતસ ચૂંટ લગાડી રહ્યા છે તાલુકામાં રેડ ખનન પથ્થર ખનન તેમજ સિલિકા ખનન મોટે પાયે થતું હોય તેમજ મોટાભાગનું ખનીજ ખનન બે નંબરમાં રોયલ્ટી ચોરી કરીને ગેરકાયદેસર રીતે થતું હોવાની ગુમો લાંબા સમયથી ઉઠી રહી છે તાલુકાના તેમજ જિલ્લાના જવાબદાર અધિકારીઓ આ બાબતે આંખ આડા કાન કરતા હોવાની ચર્ચાઓ પણ વિસ્તૃત પ્રમાણમાં ચાલી રહી છે જવાબદાર અધિકારીઓના પેટનું પાણી પણ હાલતું નથી રાજપાડી નજીકના ડમલાઈ ગામે ગેરકાયદેસર રીતે સિલિકા ખનન થતું હોવાની એક જાગૃત નાગરિકની ફરિયાદને લઈને ઢીડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાને આ બાબતે જાણ કરી હતી ત્યારબાદ સાંસદ દ્વારા આ બાબતે જવાબદાર અધિકારીઓને જાણ કરવા છતાં તેમણે કોઈ ધ્યાન આપ્યું ન હતું તેથી તેમણે જિલ્લા કલેક્ટરનું આ બાબતે ધ્યાન દોર્યું હતું દરમિયાન આજ રોજ સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ સ્થાનિક જાગૃત લોકો સાથે દમલાઈ ગાંઠ ખાતે જનતા કરીને તંત્રને જગાડવાના પ્રયત્ન કર્યા હતા આ પ્રસંગે મહેશભાઈ વસાવાએ જણાવ્યું કે તાલુકામાં રેતી હોય કે પથ્થર હોય કે પછી સિલિકા પણ ગેરકાયદેસર કામગીરી અમે ચાલવા દઈએ નહીં તેમજ ઓવરલોડ વાહનો પણ ચાલવા નહીં દેવાય વધુમાં જણાવ્યું કે આ મુજબની કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી દેખાશે તો અમે ચોક્કસ જનતા રેટ કરીને તેને અટકાવીશું ઉપરાંત વધુમાં જણાવ્યું હતું કે જે કોઈ કાયદેસર રીતે ચાલતું હોય એને રોકવાનો અમારો કોઈ ઈરાદો નથી અને તેમાં સ્થાનિકોને રોજગાર મળવો જોઈએ પરંતુ ગેરકાયદેસર કશું ચાલવા દે નહીં દેવાય સંસદ અને પૂર્વ ધારાસભ્ય તેમજ જાગૃત લોકો ગાડીઓ લઈને સ્થળ ઉપર આવી ના શકે તે માટે ખનીજ માફિયાઓ દ્વારા રસ્તા પર પાણી છોડવામાં આવ્યું હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો હતો સાંસદ મનસુખભાઈ વસાવાએ તાલુકામાં હાલ જે ખનીજ ચોરી થઈ રહી છે તે માટે પ્રથમ જે તે પંચાયત તેમજ તાલુકાના અધિકારીઓ જવાબદાર હોવાનું જણાવ્યું હતું સાંસદે વધુમાં જણાવ્યું હતું કે ખનીજ ખનનમાં જે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હશે તો અમે ચાલવા દઈએ નહીં સાંસદે આક્ષેપ કર્યો હતો કે ઘણા ખનીજ માફિયા સરકારી નિયમો વિરુદ્ધ કામગીરી કરતા હોય છે અને આવું બધું કોઈ પણ સંજોગોમાં ચાલવા નહીં રહેવાય વધુમાં જણાવ્યું હતું કે અમારી લડાઈ સત્ય માટેની લડાઈ છે અને તે ફક્ત દમલાલ ગામ પૂરતી નથી પરંતુ તાલુકામાં જ્યાં પણ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હશે તે ચાલવા નહીં દેવાય આ બાબતે તેઓ જિલ્લા કલેક્ટરનું ધ્યાન દોરીને આમાં જે કોઈ કશું હોય તેના પર પગલાં લેવા રજૂઆત કરવામાં આવશે થિમરાન મરચા પાલેજ ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપાળી પાસે દમલાઈ ગામમાં કેટલાક માફિયાઓએ સિલિકા કાઢવાનું મોટું કૌભાંડની શરૂઆત કરી એ માહિતી ઝઘડિયાના આગેવાન અને ડેડીયાપાડાના પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા અને મને મળી તમે બંને લોકોએ આ જે ઘટના છે જે મોટું કૌભાંડ છે એને બહાર લાવવા માટે પ્રયત્નો કર્યા એમને પણ એમના સોશિયલ મીડિયા એમના ગ્રુપમાં મૂક્યું મેં પણ મારી પોસ્ટ મૂકી આને લઈને કેટલાક આની સાથે જોડાયેલા લોકો અમને ખોટા પાડવા માટેના પ્રયાસો કર્યા છે તો અમે સાચા છે એ સાબિત કરવા માટે આજે પ્રત્યક્ષ આગેવા વિસ્તારના આગેવાનો સાથે અમે આવ્યા છે આ બધા જોઈ શકો છો મીડિયાના મિત્રો પણ અને બીજા લોકોને ન દેખાતો હોય અધિકારીને એ પણ આવીને જોઈ શકીએ છીએ ઓફિસમાં બેઠા બેઠા નહીં જોઈ ભાઈ અહીંયા સ્થળ પર આવ્યા જેમ માનન્ય મહેશભાઈ વસાવા હું પોતે અહીં આવ્યા એ રીતના બધા અને મારી સાથેની ટીમ બધા લોકો આવ્યા એ રીતના અધિકારીઓ પણ આવ્યા આની સાથે જોડાયેલા અધિકારી અને મારો હજુ પણ સ્પષ્ટ આક્ષેપ છે મારા ગ્રુપમાં તો મેં વાત મૂકી જ છે મારો સ્પષ્ટ આક્ષેપ છે આ જે જે પ્રકારે જે આ ખનીજ ચોરી થાય છે એમાં પ્રથમ જવાબદાર એ વિસ્તારની પંચાયત જવાબદાર છે બીજા વિસ્તાર એના મામલતદાર જવાબદાર છે ટીડીઓ જવાબદાર છે પ્રાંત અધિકારી જવાબદાર અને પોલીસ પણ જવાબદાર છે આ બધા જ લોકોની મિલીભગતથી આ પ્રકારની ભૂમાફિયાઓ આ પ્રકારની સિલિકાનું મોટું કૌભાંડ કરોડો રૂપિયાનું ગેરકાયદેસર કે કાયદેસર ધંધો કરતા હોય એમને કોઈ વાંધો નથી રોજગારી મેળવતા હોય એની એની સાથે કોઈ વાંધો નથી પણ સ્થાનિક લોકોને રોજગારી મળી જોઈએ બહારના લોકો આવીને આ પ્રકારનો ધંધો કરે કોઈ પણ સંજોગોમાં અમે અમે ચલાવી લેવા માગવાના નથી જરા માગતા નથી કોઈને રોજગારી મળે એના માટે અમે સામેથી ખુશી આનંદની લાગણી અનુભવીને અમે સપોર્ટ કરીએ છીએ પરંતુ ખોટું નહીં કરવું છે અને કેટલાક જનતાને પણ મારી અપીલ છે કે કેટલાક આ ભૂમાફી અમારા વિરુદ્ધમાં ગેરમાર્ગે લોકોને ચડાવ ઉચકીરી રહ્યા છે અમારા ઉપર ક્યાંક બની શકે તો હુમલા પણ કરવાનો પ્રયાસો કરે આજે મને ફોન આવ્યા કે ત્યાં ના જશો વાતાવરણ ઢોળ્યા છે ગંભીર વાતાવરણ કંઈ વાંધો નહીં અમે સત્યની લડાઈ લડી છે ના સત્ય માટે લડ્યા છે મહેશભાઈ પણ ડેઢા વર્ષોથી ધારાસભ્ય તરીકે આ સત્યની લડાઈ લડ્યા છે એમના પિતાશ્રી છોટુભાઈના માર્ગે લડાઈ લડી રહ્યા છે ત્યારે આમ જનતાને પણ અમારી વિનંતી છે કે અમે સાચી લડાઈ લઈ છે આદિવાસીના હક અને અધિકાર માટેની લડાઈ લડી રહ્યા છે આદિવાસીનો હક ને અધિકાર પંચાયત તો એકલો નથી એના આમ પ્રજા આખા ગામના લોકોનો આ જે ચાલે છે આ કૌભાંડ એ ગામના લોકોને રોજગારી મળે એના નિયમ પ્રમાણે એમનો કોઈ વાંધો નથી પરંતુ આજે કેટલાક માફિયાઓ રેત માફિયાઓ સિલિકા માફિયાઓ આ સિલિકા માફિયા રાત પાડ્યો જો ક્યાં ક્યાં ઠેર ઠેર એજન્સીઓ ઠોકી બેસાડી છે એ એ બધા લીગલી નથી સરકારની જે કેટલીક નિયમ કેટલાક નિયમો છે પોલિસી છે એનો વિરુદ્ધ જઈને આ બધું ઠેર ઠેર સિલિકા કૌભાંડ કરી રહ્યા છે નાના નાના હશે કે પછી મોટા મોટા લક્ષ્યો છે મોટા લોકોની મોટી વખ હશે પરંતુ અહીં લોકો અહીંના લોકો જાગૃત થયા છે ગમે એટલે વગવાળા હશે ગમે એટલા પૈસાદાર હશે પણ અમારા આગળ આ લોકો ટકી નથી શકોના અમે આ ફક્ત દમલાઈ ગામ પૂરતું નથી અમારી લડાઈ ગામે ગામ જ્યાં જ્યાં આ રીતના ગેરકાયદેસર રીતના ખાણ ખનીજમાં ચોરી થતી હશે રેતી કૌભાંડમાં ચોરી થતી હશે કે સિલેકાનું કૌભાંડ થતું હશે ગેરકાયદેસર એ બધા ગામોમાં જઈશું અને જનતાને જાગૃત કરીશું અને ગેરમાર્ગી છે એમને કહીશું ભાઈ આ લડાઈ તમારા સ્થાનિક લોકો માટે છે સ્થાનિક ગામના આદિવાસી યુવાનો માટે લડાઈ હશે અને તમે આ ધંધો તમે કરો બીજાને સપોર્ટ ના કરો અને એક બે કદાચ ભણેલા ગણેલું યુવાન કોઈક લાલચમાં આવીને આવા લોકોને સપોર્ટ કરે એ વ્યાજબી નથી તો આવનારા દિવસોની અંદર અમે તંત્રનું પણ ધ્યાન દોર્યું છે અને જો હજુ પણ ધ્યાન દોરવાના છે હું મહેશભાઈ સાથે જઈને કલેક્ટરની રજૂઆત કરીશું આની તપાસ થવી જોઈએ એમાં પંચાયતના પણ જવાબદાર લોકો છે એમાં સરપંચ હશે તલાટી હશે મામલતદાર પણ જવાબદાર છે પોલીસ પણ તેટલી જવાબદાર ટીડીઓ પણ તેટલો જવાબદાર અને પ્રાંત અધિકારી પણ તેટલો જવાબદાર છે આજે જો મહેશભાઈ પોસ્ટ મૂકી મેં પોસ્ટ મૂકી આ ખાલી પોલીસ બંદોબસ્ત એટલા આવ્યા છે એમને કદાચ એમને અમને બીવડાવવા માટે પણ અધિકારી જે જેમની ખરેખર જેમની જવાબદારી છે ખાણ ખનીજથી માંડીને બધા જ લોકો મામલતદાર કે પ્રાંત કે જે હશે એ બધા લોકો અહીંયા આવું જોઈતું હતું અને આ સ્થળ પર અમને અમે બતાવતા એમને એમને કદાચ આંધ્રા લોકો એમને પાટા બાંધેલા છે પ્રાંતના અધિકારીને પાટા બાંધેલા છે મામલતદારને પાટા બાંધેલા છે ખાણ ખનીજના અધિકારીઓને પાટા બાંધેલા છે કે પોલીસના અધિકારી જે નિયમને હપ્તા લે છે એમને પાટા પાટા બાંધેલા હશે અને સરપંચ ન અહીંયા આવતા તે અમારા અમને જે પડકાર ફેંક્યો છે એમને બતાવતા સરપંચને પણ જો એ એ ટીમ એ એ જો વિનંતી કરું છું કે તમે જાતે અહીંયા આવો ગામ પંચાયતની તમારા ક્યાં આખી બોળી આવીને જુઓ કે આ તમારા પંચાયતની અંદર કેટલું ગેરકાયદેસર થઈ રહ્યું છે અમારી લડાઈ સત્યની લડાઈ છે વર્ષોથી છોટુભાઈ આ હકના અધિકાર માટે લડી રહ્યા છે હકના અધિકાર માટે કે આદિવાસી કેટલાક લોકોનો એના હાથો બનીને આ પ્રકારના ધંધા કરે તો સરપંચને એવું કેવું છે કે તમે એમની છબી ખરાબ કરો છો તો અહીંયા એમને જોઈએ સરપંચ આવીને જોઈએ તલાટી આવીને જોઈએ મામલતદાર આવીને જોઈએ પ્રાંત આવીને જોઈએ એ તો બિચારા શું કરે સરપંચ આ મોટા અધિકારી કીધું હશે કે તમે કે એ બોલી ના શકે અધિકારી એટલે સરપંચને હાથો બનાવી દીધો અને આ પ્રકારનો એ સરપંચને સરપંચની સાથે અમારી લડાઈ જ નથી અમારી લડાઈ ગ્રામ પંચાયતનો હક છીનવાયા છે ગામ પંચાયતની જે સંપત્તિ જે લૂંટાઈ રહી છે ગોચરની જમીનમાં આ રીતના ગેરકાયદેસર ખોદાઈ રહ્યું છે એની સામે સરપંચની સામે લડાઈ નથી હું સરપંચને અપીલ કરું છું તમે અમને સપોર્ટ આપો આ ખોટું રીતના જે ગેરકાયદેસર ખોદે છે એના અમે અમે લડીએ છીએ અમે તમે લોકો પંચાયત અમને સપોર્ટ આપવું જોઈએ અમે તમારી સાથે એક એક પંચાયતને અમે કહીએ છીએ કે બધી જ પંચાયતોને અમે સપોર્ટ આપવા તૈયાર છે જ્યાં પણ ખોટું થતું હોય અમને માહિતી આપો અમને સહકાર આપો અહીંના મહિલા સરપંચનું કહેવું છે કે અમે પણ આગળમાં લેખિતમાં રજૂઆત કરી છે કલેક્ટરને શું કેવું તો એ કોપી મને બતાવ્યું હું કલેક્ટરને વાત કરીશ

ઝઘડિયા તાલુકાની અંદર અમને જ્યારે માહિતી આપવામાં આવી એક જાગૃત નાગરિક તરીકે એક દમલાઈના એક માણસે આપી અને પોતાનું નામ નથી આપ્યું પણ એમને વિડીયો અને અમને અપલોડ કર્યા અને મેં ને રાતે માન્ય આપણા સાંસદ સભ્યશ્રી એમને મારા સોશિયલ મીડિયાથી એમને મેં લખીને મોકલું વિડીયો મોકાયલા ને એમને તરત પછી ટ્વીટ કરીને એમણે અધિકારીઓને જાણ કરી છતાં બી આજ દિન સુધી અધિકારીઓ આ સ્થળ પર આવ્યા નથી અમે ફરી પાછું લખવું પડ્યું કલેક્ટરશ્રીને અમારો પત્ર લખવો પડ્યો કે અધિકારી પ્રાંત અધિકારીને અમે જાણ કરી છતાં એમણે અમારો સોશિયલ મીડિયાનો જે અમે સોશિયલ કરેલું એ પણ એને રિસીવ નથી કર્યું અને ત્યાર પછી માપણી કરવા માટે અમે લખ્યું કે અમે અમારી સાથે માપણી અને બધું જ લઈને આવીશું સોશિયલ મીડિયા લઈને આવીશું મીડિયા સાથે લાવીશું અને માન્ય સાંસદ સભ્યશ્રીએ કીધું કે આપણે જઈશું કેમ કે અગાઉ અમારા સરપંચ સાથે કંઈ અમારી કોઈ દુશ્મની નથી અમારે કોઈ લેવા દેવા નથી પણ એ પંચાયતમાં જે નુકસાન થાય છે એના માટે અમે જાગૃત કરવા માટે આ પ્રજાને જાગૃત કરવા માટે અમે આવ્યા છે સરપંચશ્રીએ એ નિવેદન કર્યું હતું કે આ લોકો ખોટું એક હા એમણે જે અરજી કરી છે ચોક્કસ એની સાથે અમે તપાસ કરવા માટે માન્ય સાંસદ સભ્યશ્રી સાથે અમે જઈશું કલેક્ટરમાં અને બધા યુવાનો ટીમ બધી જઈશું મીડિયા જઈશું ને માન્ય છોટુભાઈ વસાવા સાહેબ આટલા વર્ષોથી આના માટે લડે છે જળ જમીન જંગલ માટે એને બચાવવા માટેનું અભિયાન છે કોઈ કમાવા માટે નથી ને હવે પછી અમારે અહીં રાજપાળીની ટીમ મનસુખભાઈ અને છોટુભાઈ વસાવાના આગેવાનીમાં એક અમે ટીમ બનાવીશું ને રોજી રોજનું જે ખનીજો ચોરી થાય છે એટલી ડમલાઈ માટે નથી પણ નર્મદા મૈયા હોય કે બીજા પથ્થરો હોય કે બધી કોઈ પણ હશે ઓવરલોડ ગાડીઓ ચાલતી હશે ખોટી રીતે ખાડા ખોદીને રોયલ્ટી વગર પરમિશન વગર જીપીસીપી વગર એ બધા પર અમે રેડો કરીશું ને એનો અભ્યાસો એના અભ્યાસો લોકો અમારી સાથે છે યુવાનો ઘણા બધા છે ડૉક્ટર અશ્વિન પણ ગાડી ભાવિનભાઈ એ પણ લડે છે સાથે સાથે અમારી સાથે ઘણા પડિયાર છે બીજા ભાવ છે બધા જ અમે સાથે લડીશું અને આ બધી ટીમ જે છે આજે જ્યારે અમારી સાથે હિંમત રાખીને બધા આવ્યા છે એમને પણ ધન્યવાદ અને ચોક્કસ આના માટે અમે ચોક્કસ રેડો પાડીને આને બંધ કરવાની કોશિશ કરીશું ગેરકાયદેસર કોઈનો અમે કાયદેસર રોકવા પણ નથી માંગતા એને રોજગારી પણ છીનવવા નથી માંગતા પણ કાયદેસર થવું જોઈએ ને બને ત્યાં સુધી સ્થાનિક લોકોને આનો ફાયદો થાય સ્થાનિક ટ્રકોવાળાને ફાયદો થાય સ્થાનિક લોકો પંચાયત હું તો કેમ આવી ખાણો પંચાયતને અંદર બનાવી અને મંજૂરી મેળવીને ખા પંચાયત પોતે કમાઈને ગામના લોકોનો વિકાસ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ તો એટલે અમે ટ્રકોના એના માટે રોજગાર હોવું જોઈએ ડ્રાઈવરો માટે રોજગાર હોવો જોઈએ અને એના સ્થાનિક લોકો માટે રોજગારી હોવું તો એટલા માટે આ જે ગેરકાયદેસર ખોયદું છે એના માટે અમે આજે માન્ય સાંસદ સભ્ય શ્રી અને છોટુભાઈ વસાવા એમની નેજા હેઠળ અમે આજે આ જનતા રેડ કરી છે ને તમે આજે સૌ અમને સહકાર આપ્યો એ બદલ આભાર